હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
ઊભી માય તારી મને. ક્યાં જાવું છે તારે? આમ તો જો, દોડીને વઈ ગઈ. આ ભાગી ભાગીને ક્યાં જવાની છે? એના ઘરે જ જાહે ને, હમણાં એના ઘરે જાવ. ઊભી માય, તારી વાહે આવું છું.
હે પેલી આરતી મીના વાળા, બીજી મોરા ગઢ મારે.
પેલી આરતી મીના વાળા, બીજી મોરા ગઢ મારે.
બોલો દશા માતની.
અરે બટા, તું શું કામ રોવેસ? અહીંયા દશામાના પારે આવીને રોવેસ? શું થયું? બોલ બટા, બોલ.
એ પૂજારી બાપુ, રોવું નહીં તો હું શું કરું?
અરે બટા, તું રોવાનું બંધ કર અને જે હોય ઈ તું વાત કર બટા, વાત કર.
મારી ટીચર બહુ ખારી છે, મને બહુ હેરાન કરે.
અરે બટા, તને રોજ હેરાન કરે છે, પણ શું લેવા? તું ભણવા નથી જાતી?
હું દશામાના વાર રહીશું, હું રોજાન ભણવા વઈ જાઉં તોય મને મારે.
અરે બટા, દશામાના વાર રહી તો બહુ સારું કહેવાય. તું રોજ ભણવા વઈ જાસ તોય તારી ટીચર તને હેરાન કરે છે, મારે છે. આવું કઈ થોડું હાલે? તારી ટીચર તો બહુ જ ભૂંડી છે. અને બટા, તારી યારે બીજું શું કર્યું?
આજ હું પૂજવા આવતી હતી ને તે મને રસ્તામાં હરખાઈની મારી.
અરે બાપરે, તું રસ્તામાં પૂજવા આવતી હતી ત્યારે તને તારી ટીચરે મારી. હે માં દશામાં, તું આ સોડીના દુઃખ દૂર કરજે માં, દૂર કરજે.
ક્યાં વઈ ગઈ આ છોડી? એ ગોપલી, ગોપલી, ક્યાં મરી ગઈ? બોલો, ઘરમાંય તાળું માર્યું છે, એની માય ઘરે નથી લાગતી, બધાય વાડીએ વઈ ગયા લાગે. પણ છોડી ક્યાં જવાની? ઘરે તો આવવાની જ છે ને. ક્યાંય જવું નથી, અહીંયા જ એની વાઈટ જોઈને બેહવું જ મારે. મારી દીકરી હમણાં હવારે મળી જ મને મુકાવીને વઈ ગઈ. હમણાં આવે ને એટલે ટાંગા ભાંગી નાખવા.
હાલો ભક્તો, અત્યારે આપણે આરતી ઉતારી નાખી છે. હવે હાંજના ટાઈમે પાછા ભેગા થાજો ત્યારે માં દશામાની આપણે ભક્તિ કરશું, આરતી ઉતારશું. બોલો દશા માતની. બટા તું પૂજી લે, પૂજી લે બટા, પૂજી લે. જય માં દશામાં.
એ દશામાં, હું તમારા હાસા દિલથી વાર રહીશું, તમે મારી ટીચરને સુધારી નાખશો ને?
એની માને હજી આ છોડી આવી નહીં. આ કેટલા વાગ્યા, મારે મોડું થઈ ગયું નિશાળે જવાનું. આવે ને એટલી જ વાત છે આજ તો, ટાંગા ભાંગી નાખવા. આવી આઘી જાતી નહીં આઈ ગુડા, આઈ માય નકર નાખું એક લાકડી છૂટી હમણાં. આઈ ક્યાં વઈ ગઈ તી તું મને મુકાવીને?
દશામાના વાર રહેશું ને તે પૂજવા જઈતી.
મેં તને એવી ના નથી પાડી, આ વાર ને વ્રત ને આવું બધું નહીં રહેવાનું, આવું કઈ હોય નહીં એમ.
હું ભણવા તો આવું છું.
ભણવા આવે છો, આ કઈ ટાઈમ છે તારો ભણવા આવવાનો? અને આ હું બધું લઈને જાશો આ મૂકને?
રેવા દે, હજી તને કહું છું રેવા દે. આ દશામાનો સારો કરમાં તું.
અને આવું વાર બાર તને કોણે રહેવાનું શીખવાડ્યું? હે, આવું કઈ રહેવાતું હોય છે? હવે કાંઈ રહેતી નહીં, આ બધું છે ને ખોટું હોય, કાંઈ દશામાં વશામાં હોય નહીં.
મારી દીકરી ઈ મારા વરત રહી છે અને તેને મારી.
સમજી ગઈ તું? રહેતી નહીં.
તમે મને મારો છો ને, રેલગાડીને પાટે જઈને કપાઈને મરી જાઉં, અને હું મરી જઈશ ને એટલે દશામાં તમને નડશે.
આમ તો જો ઊભી માર, ભાગી ગઈ લે પાછી કે રેલના પાટે કપાઈને મરી જા, માય જા મરી જા, ક્યાં મારા બાપની દીકરી હતી તું? અને પાછી કે દશામાં તમને નડશે. હવે દશામાં બશામાં કઈ હોય જ નહીં, મને શું નડે? દશામાં મારું શું બગાડી લેવાની છું? હુંય જોઉં છું, બગાડી લેશો દશામાં જે થાય ઈ કરી લેજો હો. હા.
એ દશામાં, હું તમારા વરત રહેતી અને મારી ટીચરે મને મારી, મને મારી ઈ તો ઠીક, પણ તમને જેવું તેવું કીધું. આજ તો અહીંયા પાટે કપાઈને મરી જ જવું હે. જય દશામાં, હે દશામાં, હે દશામાં, હે દશામાં, હે દશામાં,
મારી દીકરી, તારે મરવાની જરૂર નથી, હું તને બચાવી લઉં.
હે દશામાં.
દશામાં જય દશામાં. અરે ગોપી બટા, તું આ અચાનક ગાયબ થઈને અહીંયા કેમ વી આવી? હે, આ કયો ચમત્કાર છે તું આવી રીતે આવી ગઈ?
પૂજારી બાપુ, હું તો રેલગાડીને પાટે મરવા જઈતી, મને દશામાં એ બસાઈ લીધી.
પણ બટા, તું રેલગાડીના પાટે શું કામ મરવા ગઈ હતી? શું થયું?
હું અહીંથી પૂજીને જઈ તો મારી ટીચર ઘરે બેઠી હતી અને મને હરખાઈની મારી, એમાં હું મરવા વહી જઈ.
અરે બાપ રે, આ દશામાં એ હજી ટીચરની આંખો નથી ખોલી, હજી એને સુધારી નથી.
ભક્તો, મારી વાત સાંભળો. આની ટીચરની આંખો હવે ખોલવી જોઈશે. હવે આપણે અનુસરમાં બેવું જોઈશે, સાપ જપવા જોઈશે. જ્યાં સુધી માં દશામાં એની આંખો ન ખોલે ને ત્યાં સુધી બધા જાપમાં બેસાવ. જય માં દશામાં, જય માં દશામાં. હે માં દશામાં, તું આની આંખો ખોલ, આ ટીચરની આંખો ખોલ, માં ટીચરની આંખો ખોલ. જય માં દશામાં,
આમ તો જો 2 કલાક થઈ ગઈ, અત્યારે તો ઓલી છોડી મરી ગઈ હશે. આ દશામાં તો કઈ નડ્યા નહીં મને. આમાં બહુ કહેતી હતી તને નડશે ને તને આમ થાય ને ફલાણું થાય ને, આ માતાજી બાતાજી કઈ હોય જ નહીં. આ હાલી જ મળ્યા છે મારા દીકરા બધાય હાળા. હવે એક કામ કરું, અહીંયા ને અહીંયા ઊભી રહું. આ શેરીમાંથી કેટલાય છોકરા ભણવા નથી આવતા, એકાદો નીકળે ને તો હારો હાર લેતી જાઉં નિશાળે.
મેં તને ઘણી સમજાવી પણ તું નો સમજી. હવે તારે ભોગવવું પડશે, હવે તારે ભોગવવું પડશે.
અરે બાપરે, આંખોમાં હું મારી થવા માંડ્યું? હા, અરે અરે, એટલી બધી કેમ બળવા માંડી મારી આંખો?
રે હવે તને બાડી કરી વારું.
એની મને ઝાખું ઝાખું દેખાવા માંડ્યું.
તડપ તડપ, હજી તારે તડપવું પડશે.
જય માં દશામાં, જય માં દશામાં. હે માં, હે દશામાં, તું જાગ મારી જાગ, નકર આ જગતમાં તને કોઈ નહીં માને માં, કોઈ નહીં માને. આ જગતમાં માં તને કોઈ ગણશે નહીં. તું ટીચરની આંખો ખોલ માં, ટીચરની આંખો ખોલ, નકર બધાય તને પાણાની મૂર્તિ સમજશે માં, પાણાની મૂર્તિ સમજશે. તું એની આંખો ખોલ માં, એની આંખો ખોલ. જય માં દશામાં, જય માં દશામાં.
અરે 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 અરે, કઈ દેખાતું જ નથી મને તો. અરે બાપરે, આ મારી આંખો વહી ગઈ કે શું? આંધળી થઈ ગઈ લાગુ, કઈ દેખાતું જ નથી.
એ ટીચર, શું થયું? કા રોવો છો?
એ ક્યાં છો, કોણ છે?
એવું કંકુ ડોશી સૌ કા રોવો છો?
એ ડોશમાં, આમ જો ને, મારી આંખો બહુ બળે છે, મારી આંખોમાં કંઈક થઈ ગયું, મને કઈ દેખાતુંય નથી.
અરે બાપ રે, આમ જોવો, ઓલી છોડી દશામાના વરત રહેતી, એને તમે મારીને એટલે તમને દશામાં નડ્યા છે.
અરે બાપરે, મને એવું જ લાગે છે, છોડી મને કહેતી હતી કે તને દશામાં નડશે ટીચર. હવે હું શું કરું, મને દેખાતું નથી કાંઈ.
હવે કાંઈ ન થાય, એક કામ કરો, હવે છે ને તમે દશામાં પાસે જઈને માફી માંગી લ્યો.
હા, એવું જ કરવું જોઈએ.
હાલો ઊભા થાવ.
મને પકડજો, હું પડી ન જાઉં.
એ કંકુમાં, એ મને ઘાયે ઘા લઈ જાવ, મારી આંખું બહુ બળવા માંડી છે, મને લાગે લોહી નીકળવા માંડ્યું છે.
અરે બાપરે, હા ના તો હાસુકા લોહી જ નીકળે છે. ઘાઘા તમને લઈ જવા પડશે. હાલો.
હું દેખતી તો થઈ જાય ને.
હા હા,
જય દિશામાં, જય દિશામાં, જય દિશામાં, જય દિશામાં, જય દિશામાં, જય દિશામાં.
અહીંયા બેસાવ, દશામાનું સ્થાનક આવી ગયો ને આ બધા ભક્તો બેઠા છે.
એ ભક્તો, એ ક્યાં છો બધા તમે? મને માફ કરી દ્યો, મેં દશામાને નો કહેવાનું કહી દીધું, મારી આંખું વહી ગઈ, હું આંધળી થઈ ગઈ.
અરે બાપરે, વાહ દશામાં વાહ, તે છોકરા ભણાવવા વાળી મેડમ ની આંખું ખોલી હો માં, આંખું ખોલી. એ મેડમ, તું અમારી પાસે શું માફી માંગે? માફી માંગવી હોય તો માં દશામાં પાસે માંગી, તને માફ કરશે.
હા હા પૂજારી બાપા, દશામાની માફી માંગી લઉં. હે દશામાં, મને માફ કરી દ્યો. આ બિચારી છોડી તમારા વાર રહી હતી ને મેં એને મારી અને મેં તમને જેવું તેવું કીધું, મારા ભાઈ ફૂટી ગયા કે મેં તમને નો કહેવાનું કહી દીધું, મને માફ કરી દ્યો.
માફ અને તને કરું, કદાપી ન કરું, કદાપી ન કરું.
અરે ભક્તો, દશામાં તો બહુ જ ક્રોધિતમાં છે, અને એમ માફ નહીં કરે. એક કામ કરો, આપણે બધા ભક્તોમાં દશામાને રૂઝાવી. હે માં દશામાં, સોરું કચોરું થાય, માવતર કમાવતર ન થાય માં, આને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
આ તો મારા ભક્તો કે છે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કરી.
વાહ દશામાં વાહ. એ પૂજારી બાપા, મને દશામાં એ માફ કરી દીધી. એ દશામાં, હવે મને દેખતી કરી દ્યો, મને કાંઈ દેખાતું નથી, મારી આંખો પાછી આપી દ્યો.
જા, હવે આવી કોઈ દી ભૂલ ન કરતી. જા, હું તને દેખતી કરું છું.
અરે બાપરે, પૂજારી બાપા, મને દેખાઈ ગયું. એ ડોશીમાં, હું દેખતી થઈ ગઈ, મારી આંખો પાછી આપી દીધી દશામાએ. વાહ દશામાં વાહ, તમે તો કેટલા મહાન છો. મેં આ છોડીને એટલી મારી, તમારું અપમાન કર્યું, નો કહેવાનું તમને મેં કહી દીધું, તોય તમે મારી આંખું પાછી આપી દીધી, મને હાજી કરી દીધી. એ બોલો દશામાની બોલો દશામાની આજથી તો હુંય વાર રહેવા માંડી દશામાના.
જય, જય.
એ ભક્તો, તમે બધા ધૂન ગાવ, હવે મારે દશામાની ભક્તિ કરવી છે.
હાલો. પરસો પૂરો માએ, પરસો પૂરો આ દશા માએ પરસો પૂરો. હે બાડી કરી માએ, બાડી કરી આ નિશાળની મેડમ ને બાડી કરી. એ સીધી કરી માએ, સીધી કરી આ નિશાળની મેડમ ને સીધી કરી. બોલો દશા માતની.
જય.